ખેરાલુ પ્રજાપતિ સમાજવાડી ખાતે મહેસાણા જિલ્લા પોલીસ વડા દ્વારા લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું. વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશન અને ખેરાલુ પોલીસ મથકના અધિકારીઓની હાજરીમાં યોજાયો પ્રોગ્રામ. ખેરાલુ પીઆઈ પીડી દરજી અને વડનગર પીઆઈ એચએલ જોશી સહિત મહેમાનોએ સ્ટેજ પર સ્થાન લીધું. વ્યાજખોરોના ત્રાસથી લોકો પરેશાન છે, તેમાંથી છુટકારો મેળવવા લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું. વડનગર એસબીઆઈ બેંક મેનેજર અને ખેરાલુ બેંક ઓફ બરોડાના મેનેજરોએ લોન વિશે માહિતી આપી. ખેરાલુ બેંક ઓફ બરોડાના લોકોને હાલ લોનો આપી વસૂલાત ન કરી શકતા મહેસાણા જિલ્લામાં મોટી રકમમાં એનપીએમાં ફસાઈ હોવાની ચર્ચા. ખેરાલુ વિધાનસભા વિસ્તારના ગામોથી લોકો લોન મળશે તેમ સમજી આવ્યા અને માહિતી મેળવી પરત ગયા. ખેરાલુ અને વડનગરના પોલીસ અધિકારીઓએ જાણી જોઈને કેટલાક મીડિયા મિત્રોને દૂર રાખ્યાની ચર્ચાઓ ટોક ઓફ the town બની. ONLINE TV NEWS reporter Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
બિલકુલ, આજે વડનગર પોલીસ સ્ટેશન અને ખેરાલુ પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે લોન મેળાનું આયોજન કરેલું. લોન મેળો બહુ સફળ રહેલો. લોકોને જે લોન બાબતે મુશ્કેલી પડી રહી છે, તો રાષ્ટ્રીયકૃત બેંકોના તમામ અધિકારીઓ હાજર રહેલા અને લોકોએ લોકોને જે પણ લોન બાબતે મુશ્કેલી પડે છે એનું નિરાકરણ લાવેલું. એમને તમામ પ્રકારની જે નાનામાં નાની લોન મળવાપાત્ર થાય છે, તમામ લોનોની માહિતી આપેલી લોકોને અને લોકોને પણ જે પણ પ્રશ્નો ઉપસ્થિત થતા હતા એની પ્રશ્નોત્તરી કરી અને અહીં જગ્યા પર જ એનું નિરાકરણ લાવેલો. બહોળી સંખ્યાની અંદર લાભાર્થીઓ ઉપસ્થિત થયેલા. વડનગર અને ખેરાલુ બંને તાલુકાઓ, બંને પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઘણા બધા લોકો અહીં આવેલા અને લોન મેળો બહુ સરસ રીતે પૂર્ણ થયેલો છે. જિલ્લા પોલીસ પરિવાર તરફથી આ લોન મેળાનું આયોજન કરેલું અને વડનગર, ખેરાલુ બંને પોલીસ સ્ટેશન તરફથી બહુ સફળ રીતે લોન મેળાનું આયોજન કરેલું.